સ્વરાજ ટ્રેક્ટર અને ટ્રેલર સેટ વેચવાનો છે અશોક સિંહને વ્યાજબી ભાવે ફૂલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર બંને વસ્તુ વેચાઈ પણ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો જેથી તમને બધી માહિતી મળી રહે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. સ્વરાજ ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર બંને વસ્તુ અશોક સિંહને વેચવાની છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે સ્વરાજ 735 FE, model છે 2000ની સાલના મોડલનું ટ્રેક્ટર. એન્જિન 60% જેવું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. બાકી બધું કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં બોનટ પંખામાં ટચિંગ કરેલું છે, બાકી કમ્પ્લીટ સારા કલરમાં, ગેર હાઇડ્રોલિક પણ સારા કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને આ સેટ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરના ટાયર પણ સારા જોવા મળશે, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, ટાયર 80% જેવા છે, ઓનરનું તેવું કહેવાનું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો ટ્રેક્ટર. બાકી સાથે તમે ટ્રેલર પણ જોઈ રહ્યા છો, જય ભવાની ટ્રેલર, તે પણ વેચવાનું છે. 90 ફૂટનું ટ્રેલર, 21 ધોકાવાળું હેવી ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે, હેવી ટ્રેલર અને ટાયરનું કન્ડિશન સારું છે. લારીમાં બુક નથી, તમારે લખાણ જોતું હોય લખાણ મળી જશે. બંનેની કિંમત 2.5 લાખ, 2,51,000, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે ટ્રેક્ટર ટ્રેલર લેવાના હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. સેટ લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોક સિંહ નામ, 81559 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.